હાંકવાનું છે શેણામાં હાથી, તો હાલો. જય માતાજી મિત્રો, બધાનું છે નો જ વ્લોગમાં. તો હવાર હવાર જાગીને ચેર નીકળી આવી ગયા છે હવે ઘઉંમાં દવા છાંટવા માટે, હું ને મારા બાપુજી બે ઘઉંમાં દવા છાંટીને હવે આવી ગયા છે જીરામાં દવા છાંટવા માટે. જી હા, હવે આવી ગયા છે જીરામાં દવા છાંટવા માટે. જીરું જે ઉગ્યું નથી ને, એટલે એને ખડની દવા છાંટવાની છે. કઈ છાંટવાની ખબર છે? ગોલ. હા, તમારે જિંદગીમાં જે ગોલ હોય ને એ ગોલ તમે છાંટવી એવી. જીરું નથી ગયું ને એ પેલા કીધા ને ખડની મારી દેવી દવા, તો બીજું ઉગ્યા ખડ, એટલે ગોલ છાંટવી. ગોલ કયા ખડને કામ આપે તમે કમેન્ટ કરો તો ખબર હોય. તો મને તો ખબર છે, તમને ખબર હોય તો કમેન્ટ કરી દો. બાકી જો અડધી છટાઈ ગઈ ને અડધી બાકી. બાપુજી લેવા ગયા બીજો પંપ, અમારા પપ્પાને કાકાની પપ્પા ખોટી ગયું ચાર્જિંગ, તો વે ગયા લેવા પંપ. આ હું કીધું જરાક બ્લોગ બનાવી નાખું અને બે ગ્રામ દવા છાંટી દઈએ. છટાઈ ગઈ છે જીરામાં દવાને, હવે પીસ હાંકવાનું છે શેણામાં હાથી. તો હાલો ઘરે જઈને પપને ધોઈ નાખ્યું, પીસ જાય શેણામાં હાથી હાંકવા. દવા છાંટીને પપ બધું ધોઈ નાખ્યું, હાથ પગ ધોઈ નાખ્યા. હવે આવી ગયો બળદ લેવા માટે. કાકાને લાવ્યા હતા. હવે જોડું છે હાથી શેણામાં, તો આવી ગયો બળદ લેવા. અને પછી હવે જોડી હાથી શેણામાં. હાથી જોડીને કહી જાય, પણ એના બીજો ધક્કો છે રાપડી હાટુથી. એક રાપડી પહેલાં લઈ ગયા એનો હાલી, બીજો લેવા એનો હાલી. હવે હે ને ત્રીજી વાર આવ્યો હો, એટલે હાથી હતો ને ત્રીજી વાર આવ્યો હો. કેમ કે રાપડી પેલા મોટી પડી, ટૂંકી પડી, હવે હે ને બરોબર લેવા આવ્યો. ને મરચી હોરો કાકાની એક રાપડી અહીં પડી એમ કે તો લેતો જા. થઈ ગયો છે બપોર પછીનો સમય ને અત્યારે હું જો કોટન કલાક એટલે કે કપા વીણતો વીણતો આવી જશે મારા કાકાને ઘરે દવણું દવણું માટે આજે ફ્રીથી, કેમ કે છે ને લોટ જાજો તો નહીં, મારા મમ્મીની ઓરિંગ ગયા હતા, એટલે મારે ખાલી ઘંટી જ બંધ કરવાની હતી, આજ બીજું કંઈ કરવાનું નહોતું, તો ઘંટી બંધ કરી દીધી. પાંચમી ગયો છે દી ને હું નીકળી જઈશ બધા દસ મિત્રો મિત્રો તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો વ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા બાય.